તો ભાઈ અત્યારે આપણે વિડીયો ચાલુ કરીએ. તો જેમ હું કહું એમ મોમેન્ટ કરવું પડશે. આ આપણું મેન લોકેશન છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. તો ભાઈ મસ્ત મજાના જાગી ગયા છે સવારમાં. આજે છે રજા, શુક્રવાર. એ ગામડામાં તો ખબર જ હોય શુક્રવારે શું હોય. મસ્ત મજાના જાગી ગયા છે, મોઢું મોઢું ધોઈ નાખ્યું છે ને હવે જઈ નાસ્તો કરવા. નાસ્તો તૈયાર થઈ ગયો છે, હાલો આપણે નાસ્તો કરી લઈએ. પાછા બેઠ સા બહાર ફટાફટ હવે નાસ્તો કરી લઈ ને પછી સીધા નાહી ધોઈને તૈયાર થઈને પાછા મળીએ.
ચક્કરની
હમ.
જો.
તો ભાઈ આપણે મૂકી દીધું છે પાણી, ગરમ કરવું પડે કેમ કે શાળો છે ભાઈ, ટાઈટ બહુ લાગે, ટાઢું પાણી લાગે. તો ફટાફટ નાહી લઈ પછી તૈયાર થઈ તમને મળે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ભાઈ આપણે આવી ગયા છીએ નિશાળે થોડીક વસ્તુ લેવા. જો આપણી નિશાળ છે. હું ને મારા ઘરના ભાઈ આવ્યા છે. આ ભાઈ તબલા લેવા જાય છે. તો ભાઈ જોરદાર એક તૈયારી છે, તો જોતા રહો આગળ કે શું કરવાનું છે અને શું આવવાનું છે. આગળ જોતા રહો, મજા આવશે. તો વિડીયો ધમાકેદાર બનવાનો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તમે એક બાજુ આ જોવો, આ બધા
હા, અમારે હણી કાઢવાવાળો ભાઈ.
ગો કરી નાખ્યું
ફૂલ બ્લોકમાં ભાઈ.
બધા હા મામા વ્લોગ બનાવે છે. પહોંચી ગયા છીએ આપણે ડેમે. ભાઈ ગુજ્જુ કોમેડી સ્ટાર ના લોકો બધા ભેગા થઈ ગયા છે અને ખબર છે ગુજ્જુ comedy વાળા ભેગા થાય એટલે હું હોય તો વિડીયો ભાઈ ધમાકેદાર આવવાનો છે. તો વ્લોગ માં કન્ટિન્યુ રહો, કઈ રીતનું shooting છે અને કેવા કેવા શોર્ટ. તો હાલો જઈ કડિયાળીએ, કડિયાળીએ જઈને આપણે શોર્ટ બનાવીએ.
Bye bye, tata.
તો ભાઈ મસ્ત મજાના આપણે લોકેશન પહોંચી ગયા છીએ. આ આપણું મેન લોકેશન છે ને આપણે અહીંયા વિડીયો શૂટ કરવાનો છે. અને ભાઈ અહીંયા આવ્યા અને એનો નજારો તમે જોવો તો ખરા, અને મજા એટલી આવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. અત્યારે અમે પહોંચી ગયા છીએ, હજી બધા આવે છે, પછી આગળ જોઈ અને શૂટ કરીએ. તો ભાઈ અમારું મેન કેરેક્ટર એવું કે દુલાભાઈ, આજે એનો ભાભાનું કેરેક્ટર આપવાનું છે. પાછળ અમારું મેંદુભાઈ, એને ડોહીમાનું કેરેક્ટર આપવાનું છે.
એને માડીનું આપવાનું છે.
તો ભાઈ અમારા મેન બે કેરેક્ટર આવી ગયા છે. કેમ છે દુલાભાઈ?
એકદમ ફાઇન.
મેંદુભાઈ? તો ભાઈ બહુ મજા આવી જવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો અને મજા આવશે. તમે દાંત કાઢી કાઢીને ગોટો વળી જવાનો, એ તો પાકું જ છે. અમારા ભાઈ જો એટલે ભાઈ આ બધા કપડાનો થેલો આવ્યો નથી એની વાટે છે ને. ભાઈ જુઓ કઈ ગયા, જુઓ પંખા, મસ્ત મજાનો પવન આવે છે. તો ભાઈ અત્યારે આપણે વિડીયો ચાલુ કરીએ. તો જેમ હું કહું એમ મોમેન્ટ કરવું પડશે. અને જો ભાઈ ખીજાવ તો ભાઈ દિલથી નહીં લેવાનું, બરોબર? એટલે ગમે તે શીખવાડું એટલે આમ રીહમાંથી કહું, ગમે એમ કહું, કેમ કે આપણે એક્ટિંગ કરવાની એ રિયલ જ લાગવી જોઈએ, બરોબર? તો જે પણ કહું ને એ કોઈ દિલથી ન લેતા અને બને એટલી મહેનત કરજો કે આપણો વિડીયો સારો આવે અને જેમ ટાઈમ ઓછો હોય એ રીતનો આપણે એક્ટિંગ કરવાની છે. અને એવું તો કોઈને લાગવું જ ન જોઈએ કે આ મારી ઉપર ખીજાણો કે આવડો આમ કરે છે આમ કરે છે, એવું કાંઈ કોઈને કાંઈ લાગવું ન જોઈએ. આપણું જ છે એમ કરીને જ આપણે એક્ટિંગ કરવાની છે. અને જો આપણું જ છે એમ કરીને રહેવું તો જ આપણે આગળ આવશું. તો બને ને એટલે આપણી ઉપર જ એટલી કાળજી રાખજો કે આપણે જ તે બધું કરવાનું છે, બધું આપણા ઉપર જ છે. તો બને એટલી મહેનત કરશો તો, અને એક્ટિંગ એવી કરવાની કે નહીં કે હું તમારી હારે જ વાત કરું છું, કેમેરો છે જ નહીં, એ રીતની વાત કરવાની. તો થઈ જાય, થઈ જાય ને? વાહ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna Happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out.
તો ભાઈ shooting પૂરું થઈ ગયું છે ને હવે બધા નાસ્તો કરવાની તૈયારીમાં છે. તો નાસ્તો બધા પૈસા કાઢી કાઢીને મંગાવ્યા છે ને હવે એક લોકેશન બદલાવાનું છે. તો લોકેશન બદલાવી ત્યાં સુધીમાં નાસ્તો આવી જાય અને આગળ તમે જોયું જશે કેવું shooting ને એવું હતું. તો હવે નાસ્તો કરી લઈ અને આપણે એક દાડો છે એ દાડો ખાઈ લઈએ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, no, no.
ફરમાઈશ છે રચનિયાની, લે નાચ, લે નાચ, લે નાચ મારી.
આપણું shooting હાવ પૂરું થઈ ગયું છે, ખતમ, અને બધા નીકળી ગયા છે. અને શું કહેવાય, વીડિયો ભાઈ જોરદાર બન્યો છે અને આપણો ફોન બંધ થઈ ગયો છે એટલે આ બીજા ફોનમાં shooting કરીએ છીએ. અને અત્યારે જ બધા જુઓ ઘણા ખરા તો વૈયા ગયા છે,
ખાલી બે દિવસની રાહ જુઓ, બે દિવસ પછી વીડિયો આવી જશે.
એટલા ઊભા છે. તો ભાઈ ટૂંક જ સમયમાં આપણો વીડિયો ધમાકેદાર આવવાનો છે, તો
મેં દુકાન વાહે
ટોમો છે ને.
જોવાનું ભૂલતા નહીં.
તે.
હવે અત્યારે જઈ ઘરે અને બાકીનો તો ફોન ચાર્જિંગ કરી એડિટિંગ કરી અને પછી પાછો તમને ઘરે જઈને મળું. તો ભાઈ આવી ગયા છીએ ઘરે અને આપણો ફોન બંધ થઈ ગયો હતો એટલે કંઈ બહુ શૂટ ન થયું. અને બીજું તો shooting એ ભાઈ જોરદાર શું છે અને કેવું shooting લાગ્યું અને આપણો વ્લોગ એ કેવો લાગ્યો એ તો કોમેન્ટ કરી દેજો. બાકી તો વીડિયો તો ધમાકેદાર આવવાનો છે, તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.